જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. ચલો, અમારે ચોળી વેણવાની ચાલુ કરી નાખી છે મિત્રો. ચલો, વિડીયોમાં બન્યા રહેજો. ગાય નમસ્કાર, કેમ છો બધા? મજામાં તો હશો? અમે લોકો હવે ફળિયું વેણવાની ચોળી ચાલુ કરી નાખી છે મિત્રો. જુઓ, ચોળી વેણવાની ચાલુ કરી નાખી છે.
તો જય જવાન જય કિસાન. જો આજે વરસાદ વરસી રહ્યો છે તો બી અમે આ રોમેડી વેણી રહ્યા છે અને તમારા ગામમાં વરસાદ છે ને રોમેડી જે વેણતા હોય વરસાદમાં તો કોમેન્ટ કરો.
ચાલુ વરસાદમાં. જો મિત્રો, ચોળી વેણવાનું ચાલુ કરી નાખી છે. જુઓ, આ તગારું ભરી દીધું છે. હજી આટલી બધી બાકી છે મિત્રો, હજી ઘણી બાકી છે મિત્રો. તો ચલો, બધા વેણી લે એટલે તમને હજી આગળ વિડીયો બતાવશું મિત્રો.
તો પૂરો વિડીયો સાથે જોડાયા રહેજો.
વરસાદ અમારે ચાલુ છે, ચાલુ વરસાદમાં વેણવાનું ચાલુ છે મિત્રો. હજી ત્રણ ચાર ઓળા વેણ્યા છે, બે તગારા ભર્યા છે અને એક ડોળ ભરી છે મિત્રો.